વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશના દરેક લોકસભા વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ 2025નું આયોજન કરવા આહવાન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત કચ્છ લોકસભા વિસ્તારના સૌ રમતવીરોને પ્રોત્સાહન આપવા અને યુવા પ્રતિભાઓને ઓળખવા માટે આ રાષ્ટ્રીય કાર્યક્રમ અંતર્ગત કચ્છ લોકસભાના સાંસદ વિનોદ ચાવડા દ્વારા ગત 29 ઓગસ્ટથી 20 સપ્ટેમ્બર સુધી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા સૌ રમતવીરોને રજીસ્ટ્રેશન કરવા જણાવ્યું હતું, જે અંતર્ગત બહોળી સંખ્યામાં સૌ રમતવીરો દ્વારા વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો છે. સાંસદ ખેલ મહોત્સવનો 21 સપ્ટેમ્બરથી દેશવ્યાપી શુભારંભ થયો છે, જેના ભાગરૂપે ભુજ તાલુકાના માધાપર ગામે એમએસવી હાઈસ્કૂલ ખાતે સાંસદ વિનોદ ચાવડા દ્વારા ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે હોકી અને તિરંદાજી સ્પર્ધાઓ અંતર્ગત રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત બહોળી સંખ્યામાં ખેલાડીઓ દ્વારા હોકી અને તિરંદાજી સ્પર્ધાઓમાં ભાગ લઈ પોતાનું કરતબ બતાવ્યું હતું.
આખા દેશની અંદર આજે સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. આજે કચ્છની અંદર પણ કચ્છ લોકસભા વિસ્તારની અંદર સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. 1500 જેટલા ખેલાડીઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને 33થી વધારે અલગ અલગ ગ્રામ્ય અને અલગ અલગ એથ્લેટિક્સ રમતો રમાડવામાં આવશે. ખાસ કરીને આજે જ્યારે માધાપર મધ્યે એમનો પ્રારંભ કરવામાં આવ્યો ત્યારે હોકી અને આર્ચરી બંને ગેમ્સના ખેલાડીઓ સાથે મળી કરીને અહીંયા જે છે કે એનો સૌ મહેમાનોએ એનો શુભારંભ કરાવ્યો હતો. અને વિશેષ રૂપે આનંદની વાત એ છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે દેશના સૌ સાંસદોને આહવાન કર્યું અને આજે 21મી તારીખે એનો એકસાથે પ્રારંભ થયો અને આવનાર ડિસેમ્બર સુધી જે છે કે આ સાંસદ ખેલ મહોત્સવ ચાલશે અને કચ્છની અંદર પણ આપણે મેં કીધું એ રીતે 1500 કરતાં વધારે ખેલાડીઓએ ભાગ લીધો છે. એમને હું શુભકામના પાઠવું છું.
સાંસદ ખેલ મહોત્સવ જે આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, માન્ય વિનોદભાઈ દ્વારા ટોટલ 33 રમતોનો સાંસદ ખેલ મહોત્સવ છે. તેની શરૂઆત આર્ચરી અને હોકી દ્વારા આજ માધાપર ખાતેથી કરવામાં આવી અને સાથે સાથે અમારા રાજ્યના રમતગમત, ભારતીય જનતા પાર્ટી રમતગમત વિભાગના કચ્છના ઇન્ચાર્જ વિષ્ણુભાઈ તેમજ મારી સાથે આ ખેલ મહોત્સવના સહ ઇન્ચાર્જ રાજુભાઈ અને સૌ લોકોએ આજે સાથ સહકારથી આ કાર્યક્રમ સારો કરવામાં આવ્યો અને આગામી ડિસેમ્બર સુધી આ ખેલ મહોત્સવ ચાલુ રહેશે. આપણે અહીંયા તીરંદાજી આપણે વર્ષોથી આદિકાળથી ભારતના શાસ્ત્રમાં એનો ઉલ્લેખ છે અને એ રમતગમત પરંપરા આજે આધુનિક રીતે આજે જે આધુનિક પ્રકારના બાણથી આપણે આ કરી રહ્યા છીએ અને એક તીર, એક સમજો એક લક્ષ્ય, તમારું કોઈ જીવનનું લક્ષ્ય હોય અથવા કોઈ પણ લક્ષ્ય હોય, એને વેધવા માટેનું આ જે નિશાન છે તે તિરંદાજી. આ રમતગમતમાં આપણે ગ્રામ્ય વિસ્તારની લીંબુ ચમચી, કોથળા દોડ, પછી સંગીત ખુરશી, એ બધી જ પ્રકારની ગ્રામ્ય રમતો છે એનો પણ આપણે સમાવેશ કર્યો છે.
હું આર્ચરી રમતની ખેલાડી છું. મને બહુ જ આનંદ થાય છે કે અહીંયા જિલ્લા કક્ષાની સાંસદ ખેલ મહોત્સવની સ્પર્ધા અહીંયાથી ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને આર્ચરી ગેમ એવી છે કે જેમાં બહુ જ મહેનતની જરૂર પડે છે, ચીવટપૂર્વક મહેનત કરવી પડે છે અને અમારા કોચિસ અને શિક્ષકો પણ બહુ જ અમને સપોર્ટ કરે છે અને અમને બહુ ઉત્સાહ થાય છે કે અમને સાંસદ ખેલ મહોત્સવ જેવું પ્લેટફોર્મ મળ્યું છે, જેનાથી અમે.